ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણો લોનાવલામાં બીજો દિવસ છે. આ અમારું રિસોર્ટ છે. આમાં આપણે આજે ને કાલનો દિવસ રોકાણા હતા. સાગરભાઈ કંઈક મોબાઈલમાં વરના પરમાર બધા રિપોર્ટ જોતા લાગે છે. સ્વિમિંગ પુલમાં આજે નાવાનું. કાલે એક પાછો સ્વિમિંગ પુલ હતો, એમાં નાહ્યા હતા તમે. સામે બે મારી ગાડી ગોઠવાઈને રાખેલી છે. બધા ઉપર નાસ્તો કરે છે. નાસ્તો બાસ્તો કરી લે પછી આજે લોનાવલા ફરવા જવાનું છે. બધાય સાઇટ સીન ને એવું બધું કરવાનું છે. સામેથી ધર્વભાઈ અને એના મામુ બે હલાવે છે. ધર્વભાઈ મામુ બે હલાવે. ધર્વભાઈ હાય કરી દ્યો. હાય. ધર્વભાઈ મોજે મોજે જ છે. ખાવું પીવું હોવું ને ફરવું. હવે આપણે સાઇટ સીન કરવા જઈએ, પછી મળીએ. ગાડીમાં બધા તૈયાર થઈને આપણે બેસી ગયા. સાગરભાઈ, આપણે કઈ જગ્યાએ જવાનું આજે?
લાયન્સ પોઈન્ટ ઉપર.
લાયન્સ પોઈન્ટ ઉપર જવાનું. એ મસ્તીનો રસ્તો છે. બધા બચ્ચા પાર્ટી તૈયાર થઈને બેસી ગઈ છે. લોકેશન જુઓ રસ્તાનું, બહુ મસ્તીનું છે. મેપ સેટ કરી નાખ્યો છે લાયન્સ પોઈન્ટનો.
કઈ નામ છે? Ravi and Nidhi. વાહ.
જો તમે નજારો,
તમે બધું પેલી ના લોનાવાલા આપણે
લેવું હોય તો લેવાય.
લઈ લ્યો ને. એટલે ત્યાંથી જે સાંઈબાબા મંદિર આપણે ક્યાંય
વાવ, શું નજારો છે.
એમ નહીં, હા, ઈ આ નહીં નહીં સગીન ઘરના ઈ એમ કે સીડી માંથી જોવાનું.
આવું વેધર હોય તો મજા આવી જાય તમે. તો આપણે હવે લાયન્સ પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. ધર્વભાઈ અમારા ટચુક ટચુક હાલવા માંડ્યા છે. Nidhi, આ એમનું લોકેશન છે. લોકેશન તમને હમણાં બતાવું. આમાં ધર્વભાઈનું આ ધ્યાન રાખવું પડે, કારણ કે આમ જો કેમ આવેલા જઈએ ટચુક ટચુક ટચુક. હમ સાગરભાઈ ની બધા ઉભા રહી ગયા છે પોઈન્ટ ઉપર.
બહુ મસ્ત લોકેશન છે, તમને હમણાં બતાવું છું.
બસ એટલે અમે આવ્યું પાછી તું
સાહેબ દૂરબીન લઈને બધું જોવા માંડ્યા હે.
એ મામા, હા મામા.
સંજયભાઈ આવી ગયા હે. હાય
વાહ, જો ઓલા ધજા દેખાય છે.
સાહેબ, બધું દૂરબીન લઈને બધું બતાવતા લાગે અમને.
આમાં દેખાય છે.
રાઈસ પોઈન્ટ ઉપર મજા આવે, બધા એન્જોય કરે છે. સાગરભાઈ બિસ્કિટ ખવડાવે છે મંકીને. નવ્યા હાય કહી દે. નવ્યા જો આ ફૂલ ફેમિલી છે, મમ્મી પપ્પા સાથે બચ્ચું છે. સંજયભાઈ ખવડાવ્યું વાંદરાને? જો ખવડાવે સંજયભાઈ. બાય બાય. બધા ઉભા રહી ગયા છે. સફાઈ કામ પણ હાલે છે અહીંયા બહુ, અને ફરવાની જગ્યા હોય, સફાઈ હોય તો વધારે સારી લાગે, મજા આવે બેહવાની ને એની ફોટા બોટા પાડવાની. અમુક જો અમે ફોટા પાડ્યા, અમુક જગ્યાએ કચરો ને એવું આવતું હતું, ન હોય તો મજા આવે ફોટા ને એવું સારું પડે બધું અહીંયા. સફાઈ તો જરૂરી છે ટુરિસ્ટ પ્લેસ ઉપર. સર્વભાઈ ટાટા થઈ ગયા છે થમ્સઅપ પીને, બરોબર. સર્વભાઈ થમ્સઅપ આપો ને, થમ્સઅપ આપો ને. ખોલી નહીં દઉં, હું પી જઈશ, બરોબર ને? થમ્સઅપ હું ખોલી નહીં દઉં, હું પી જઈશ.
હવે આપણે જઈએ ઘુસી ડેમ. નામ કઈક વિચિત્ર નથી લાગતું, ઘુસી ડેમ. તો જાય છે, હવે જોઈએ કેવી વસ્તુ જગ્યા છે અને શું છે. ધર્મભાઈ પથરામાં જો હાઈલા રાખે છે. ધર્મભાઈ હાય કહી દો તો. હાય. મસ્ત એનું ઠંડુ વાતાવરણ છે. આમ જોઈ લ્યો, જંગલ, પહાડ. આગળ અમારી ફોજ આવેલી જાય છે. હવે ઘુસી ડેમ જાય. આવું વાતાવરણ મજા આવે નહીં?
આવો એકદમ.
હમ અહીં કેપ ને એવું બધું વેચાય છે.
सांगितलं आम्हाला याने.
આંગળી પકડ ધરવા મારી. આ આપણી ગુજરાતની સ્પેશિયલ આઈટમ રાવણા જાંબુ, ગોગલ્સ, કેપ્સ ને એવું બધું વેચાય છે.
ઓલો પૈસાના મોટા છે.
જાંબુ બહુ વેચાય અહીંયા.
તો
હવે રસ્તો ને એવું ગોતે છે સાગરભાઈ, કઈ તરફ જવું ઈ. દેવાંગભાઈ આગળ આયલા જાય છે. હા, ઘુસી ડેમ છે. આમાં એને એકચ્યુઅલી ઉપરથી પાણી નીચે આવે, ત્યાં બધા નાતા હોય. પણ અત્યારે વરસાદની સિઝન નથી, એટલે બધા ખાલી બેસીને ફોટોગ્રાફ્સ ને એવું બધું હતું ને એવું કરતા હોય. અહીંથી આમ પાણી જાય અને અહીંથી પાણી પડતું હોય છે તો કેવો મસ્ત સીન આવતો હોય છે. પણ અત્યારે પાણી નથી આવતું. એકચ્યુઅલી ઓવરફ્લો થાય ને એટલે આવે. એટલે અહીંથી પાણી પડતું હોય ને બધા નાતા હોય. મસ્તીના ડોડા ને એવું બધું વેચાય. વરસાદ આવ્યો નથી, નકર બહુ મસ્ત ડોડા ખાવાની મજા આવી જાય. એમ અત્યારે પાણી ઓછું ભર્યું હોય જનરલ, નકર અહીંથી ઓવરફ્લો થઈને આમ આમ તરફ જતું હોય.
પકડ પકડ પકડ,
આ બે મસ્તીમાં જો મોજ કરે છે.
વાળ પકડી લે, એટલે વાળ પકડી લે, પકડી લે, પકડી લે, બે હાથે પકડ, બે હાથે.
બધા ગોઠવાઈ ગયા છે. સંજયભાઈ ડેમ જોવે છે, છોકરીને બતાવે છે ડેમ.
હવે દેવાન, આ જોઈ લે.
આ લોનાવલા લેક કે આવી ગયા હતા આપણે, ફોટોશૂટ ને એવું થોડું ઘણું કરી લીધું. અને લેક છે અને બધા ફોટોગ્રાફ્સ ને એવું બધું પાડે છે. પાછળ હિલ્સ ને એવું બધું છે. સાગરભાઈ ની બધા ગોઠવાઈ ગયા છે. તો હવે આપણે બીજી લોકેશન ઉપર જઈએ. ગાડીમાં આપણે બેસી ગયા છીએ, ગાડીમાં બેસી ગયા. હવે આપણે જવાનું છે.
એટલે બધા સરસ.
નવ્યા હાય કહી દે, હાય.
બાપા બાપા, એવું એવું જ કરશે હો, મારે
હવે લોનાવલા લેકથી નીકળી ગયા છીએ
સ્ટાઇલ બાઇલ બધું.
આપણે. હવે સાવ ઉપર આવી ગયા છીએ ગાડી ચલાવીને. નીચે લોનાવલા સિટી અને આપણે હવે પોઈન્ટ તરફ જઈ રહ્યા છીએ.
Head southwest on Vayu Marg. Continue on Vayu Marg for one kilometer.
પાછો એક સુપર વળાંક આવે છે. રેવવુડ ગાર્ડનમાં આવ્યા છીએ આપણે લોનાવલામાં. રેવવુડ ગાર્ડન કરીને એક મસ્તીનું ગાર્ડન છે. તમે ગાર્ડન જોશો તો બહુ મસ્ત બધું લીલોતરી અને ભેગી શાંતિ એવી. તો તમને મારા અવાજ ઉપરથી જ ખબર પડી ગઈ છે કે એકદમ શાંતિ ને એવું છે. તરવભાઈ આગળ આવેલા જાય છે. અને ગાર્ડનમાં આવો ને તો થાકડો ને એવું બધું ઉતરી જાય તમને. ટાઢક એવી સારી છે. હવે આગળ નેક્સ્ટ ડેસ્ટિનેશન ખંડાલા સાઈડ જવાની ગણતરી છે. પેલા કંઈક જમશું, પેટ પૂજા કરશું, પ્લસ સ્વિમિંગ પુલમાં નાહવાની ગણતરી છે, કારણ કે આપણે સ્વિમિંગ પુલ વાળી હોટલ લીધી છે તો નાહવું તો પડે. એટલે જોઈએ નાહવાનો જો અરેન્જ થઈ જશે તો નાસી.
આ જમ
નિધિને પૂછી કે તાર નાવું છે? નાવું કેમ નથી નાવું?
નહીં નહીં નહીં, બસ મારું બાળક નાનું છે.
નિધિ નથી નાહવાની, કારણ કે ધર્મભાઈ નાહવાના વેન કરે ને એટલે નાઈ નહીં. બાકી દેવાંગભાઈ આપણે ઊભા રહી ગયા છે
હાલ આપણે જોઈએ બોલી આપણે અંદર.
ગાર્ડનમાં. હવે છોકરા બધા હિંચકા બીચકા ખાવા જાહે, હવે તો ઊભા રહે નહીં. સંજયભાઈ ચશ્મા બસમાં સાફ કરી લ્યો.
હા, આપણે જવું છે ને ગાર્ડન.
હાલો હાલો ગાર્ડનમાં જાઓ જાઓ ને સાહેબ.
હિંચકા લપસિયા ખાશું ને.
સાહેબ એ ચશ્મા બસ હિંચકા લપસિયા ખાવાના જોઈને હું નહીં બેવ, નકર હિંચકા બીચકા તૂટી બૂટી જાય.
કાંઈ ન થાય રવિભાઈ, મહારાષ્ટ્રનો માલ છે, ગુજરાતનો થોડો છે.
ના ભાઈ ના, એ વાત બરોબર છે.
ये भैया कुछ बेच रहे, देखो
હે
ये भैया कुछ बेच रहे, ગુલ્ફી વેચે હે, મટકા ગુલ્ફી વેચે હે, મટકા ગુલ્ફી વેચે હે ભાઈ.
कुल्फी बेच रहे, मटका कुल्फी है,
પણ એવું ખોટે ખોટું અત્યારે ઓલરેડી અવાજ બેહી ગયો, એટલે આપણે એવું કઈ ખાસી નહીં.
पिस्ता मलाई वाली है।
આજે હિંચકા ને એવું બધું છે તે બધા ખાઈ છે બધા, થોડીક વાર ખવડાવશે, આરામ કરશી આપણે અહીંયા, પછી નીકળશી. ફૂલ સેફટી સાથેનો હિંચકો મળી ગયો એને, હાથે હાથે ખાયા રાખશે. ધર્મભાઈ હાય કહી દયો તો. Hi, bye bye, see you કહી દયો. વારે વાહ, ધર્મભાઈ ને બ્લોગની બધી ખબર પડવા માંડી
પેલા સીધું જ રાખવું પડે.
કોને
કે કઈ રીતે શું કરવાનું, હાય કરવાનું, એ બધી ખબર પડવા માંડી ધર્મભાઈ.
હે ભાઈ,
હજુ થોડું ઘણું કામ હાલે છે અહીંયા. નવિયાની બધા સામે હિંચકો ને એવું બધું ખાવા માંડ્યા, ચકેડીમાં બેસી ગયા છે.
તો ના
આપણે આવી ગયા ખંડાલાના બોટિંગ પોઈન્ટ ઉપર, અને આ બધા બોટિંગ ને એવું કરે છે. તમે જોશો તો મસ્તીનો વ્યૂ તમને જોવા મળશે. અહીંયા બધા બોટિંગ ને એવું કરે છે, સામે ફાઉન્ટેન છે, ફાઉન્ટેન. સંજયભાઈ આવી ગયા છે બોટિંગ કરવા માટે. સંજયભાઈ બોટિંગ કરવી ને તો શું કરવું?
ના ના બોટિંગ બોટિંગમાં એમાં એવું છે, લાઈન બહુ મોટી છે, કલાક વહી જાય છે, આપણી પાસે ટાઈમ નથી એટલો બધો,
એ અમારે પાસે ટાઈમ નથી, એટલે બહુ ટાઈમનો અભાવ, એટલે બહારથી જ મજા લઈ લેવાની, જોઈને પછી નીકળી જવાનું.
આપણે ખાલી જોઈ લઈએ બધું.
એકેય લોકેશન બાકી ન રહેવા જોઈએ એટલે બરોબર.
હા એમ
બાકી દેવાંગભાઈ ને સાગરભાઈ લઈ આવ્યા બોટિંગ પોઈન્ટ ઉપર. સંજયભાઈ એમ કહે છે કે હેને બોટિંગ પોઈન્ટ ઉપર જવું નથી, બોટિંગ પોઈન્ટ કરવું,
ટ્રાફિક બહુ છે, લાઈન.
ટ્રાફિક બહુ છે એટલે. બાકી જોશો તો લોનાવલા નગરપાલિકા મસ્ત મજાના ફાઉન્ટેન મૂકેલા છે અહીંયા, દેખવામાં પણ મસ્ત. સાગરભાઈ ગુલ્ફી લેતા લાગે છે, પૂછતા લાગે પેલા ગુલ્ફી કેવી આવે, શેની બનેલી હોય. લોઢાની બોટલો કઈ થાય જ નહીં, ફૂટે જ નહીં. બધા બોટિંગ ને એવું કરે છે. દેવાંગ
હા તો સોમવારે જઈ આવો ને ઓફિસે બેંકે.
થોડીક વાર પેલા વરસાદ આવ્યો હતો, પણ થોડા છાંટ આવીને વયું ગયો, એટલે ફરવાની પાછી મજા આવી ગઈ.
ગમે એનું હાલે.
અમને તેમ કે વરસાદ આવશે તો પાછો મૂડ વિખાઈ જાય, તો વરસાદ આવ્યો નહીં એટલે વાંધો ન આવ્યો.
યાજ્ઞિક રોડ ઉપર આપણે બેંક છે ને, ત્યાં જવું પડે.
હાલો ગાઈસ, આપણે આવી ગયા છીએ રાજમચ્છી પોઈન્ટ ઉપર, અને પોઈન્ટથી તમને એકવાર વ્યૂ બતાવું ને તો તમે એમ થઈ જશે કે ના, જોવો તમને વ્યૂ ખાલી જોવો એકવાર.
અહીંથી નેશનલ હાઈવે જે રહ્યો, એક્સપ્રેસ હાઈવે, એનો એક લુક જોવા મળે છે તમને, એકદમ વ્યૂ મસ્ત. પ્લસ બધી કોર ગ્રીનરી, હિલી એરિયા અને એક સામે નાનકડું એવું મસ્ત ઝરણું તમે જોઈ શકો છો. સૌથી વધારે જો બધા પોઈન્ટમાંથી જોઈએ ને તો આ પોઈન્ટ ઉપર સૌથી વધારે અમને મજા આવી છે જોવા માટેની, કારણ કે તમે એકવાર વ્યૂ જોવો એકવાર, એમ લાગે કે નાના નાની રમકડાની મોટરો, કાર્સ ને એવું બધું જતું એવું લાગે તમને. બહુ મસ્ત વ્યૂ છે અહીંથી. રાજમચ્છી પોઈન્ટ છે આનું સ્થળનું નામ. તમે એકવાર વ્યૂ જુઓ.